ભરૂચની આમોદનગર સેવા સદનમાં સ્વચ્છતાના નામે કરાયેલા નાટકનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા મામલો ગરમાયો છે. ઇરાદાપૂર્વક કચરો ફેંકાવીને બાદમાં ચીફ ઓફિસર અને પ્રમુખની હાજરીમાં અધિકારીઓ તથા પદાધિકારીઓએ સફાઈ અભિયાનનો ફોટોશૂટ કર્યું હતું. આ સમગ્ર ઘટના કેમેરામાં કેદ થઈ હતી. વિડીયો વાયરલ થતા શાસકો સામે રોષ જોવા મળ્યો હતો. મામલો બહાર આવતા તંત્રએ ચીફ ઓફિસરને કારણદર્શક નોટિસ પાઠવી છે. હવે ચીફ ઓફિસરનો જવાબ મળ્યા બાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે. આ સાથે જ આમોદ નગરના વિવિધ પ્રશ્નો બાબતે પણ એડિશન કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે.
આમોદ નગરપાલિકામાં સ્વચ્છતા ઝુંબેશ દરમિયાન એક સોશિયલ મીડિયા ઉપર વિડીયો વાયરલ થયેલ છે, જેમાં કોઈ વ્યક્તિ કચરો ફેંકે છે અને એના પછી સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવે છે. સંબંધિત ચીફ ઓફિસરને અમે શોર્ટ ટર્મ નોટિસ આપેલી છે, એની તપાસ ચાલુ છે. ચીફ ઓફિસરનો જવાબ આવ્યા બાદ આગળની કાયદેસરની કાર્યવાહી કરવા માટે રાજ્ય સરકારને દરખાસ્ત કરવામાં આવશે. દક્ષિણ Gujarat ની જે સત્તર નગરપાલિકા છે તે પૈકી આમોદ અને જંબુસર માટે અમે ખાસ ઝુંબેશના ભાગ ભાગરૂપે વડી કચેરી તરફથી દર પંદર દિવસે આમોદ અને જંબુસર નગરપાલિકાની મુલાકાત લેવાના છીએ. જરૂર પડે વડી કચેરીનો સ્ટાફ અમે પ્રોવાઈડ કરવાના છીએ. ટૂંકા સમયમાં વહીવટ અને વિકાસના કામો જેમ બને તેમ ઝડપથી હાથ ધરી શકાય અને તેનું અમલીકરણ કરી શકાય તે માટે જરૂરી તમામ મદદ ટેકનિકલ સ્ટાફ, એકાઉન્ટ ઓફિસર, તમામ આરસીએમ કચેરી સુરત તરફથી આમોદને પૂરા પાડવામાં આવશે, જેથી કરીને પ્રજાના જાહેર હિતના કામ કોઈપણ પ્રકારના વિલંબ વગર સત્વરે પૂર્ણ કરી શકાય.